હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો શૈલેષ બ્લોગ ચેનલમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને જો અત્યારે હું અહીંયા દુકાને છું અને આપણે એક ખાટલો ભર્યો છે મસ્તીનો ચકાચક. આ ખાટલો આખો મેં ભર્યો છે, તમે જોવો કેવો છે, મસ્તીનો છે ને. એટલે તું શું હોટે એમ કરશો?
કોને ભર્યો?
મેં ભર્યો. કોણે ભર્યો?
હું તમને કહું, કોને ભર્યો?
એટલે નકર હું તે ભર્યો એમ. આમ ન જવાનું. ના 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 ના, તે ભર્યો, મજાક કરતો હતો, સોરી. તો જો એને ખાટલો એને ભર્યો છે આખો.
જેને અમને બજારની ઈચ્છા હોય એ લાઈક કરી.
તો પણ જેને પણ ખાટલા ભરવાના હોય તો નીચે નંબર આપી દે, નંબરમાં કોન્ટેક્ટ કરજો. અહીં નજીકના ઓર્ડર હશે તો લેવામાં આવશે. તો જો કાંઈક આવો બને ખાટલો. તમે શું આવ્યા? હે, શું આવ્યા તમે? નીચે નંબર આપી દઈશ તો કોન્ટેક્ટ કરજો. અહીંયા મોરચપણાની નજીક નજીકના હશે તો ભરી દઈશું. હવે ના શું કરશો?
હવે એની પાંગત.
પાંગત. તો જો મોર પગલા પાડીને પાંગત બાંધવાની હોય છે. તો આને જો આ ખાટલાની પાંગત બાંધવાની છે અને મારે જવાનું છે ભેંસને ગા પાવા. તો હું જાઉં છું ભેંસને ગા પાવા. આવું ને તો બાંધી દેજે, બરોબર? હાલ બાંધી દે, પછી ખબર પડે. કોઈને ખાટલો ભરવો હોય તો ખબર પડે ઓર્ડર દેવો કે નહીં એમ. બરોબર બરોબર હારું બેન, બરોબર. ખાટલો ભરવાનો છે, તમને આવડે છે? હે, તમને નથી આવડતો? એ ફોન મૂક દે, ખીજા હે. તો જો મોર પગલા પાડે છે, આવી રીતના હોય કંઈક મોર પગલા.
આવડે તો જ પડજો. તો જા, હાલો અમીર, જા જા જા, નકર વેજી પાછો મને કે મને શૂટિંગમાં લઈ લીધો. કાપી નહીં નાખું. હા, અમારે મારા પગલાનું શૂટિંગ લેવાનું. પાંગતમાં ઘટ છે થોડીક દોરી.